તો આજે આપણે આવ્યા છીએ કુંડલિયા કોલેજવાળી જે ખાઉગલી છે ને ત્યાં, દિલખુશ પૂરી શાક અને રોટલી. અને ટ્રાફિક જોવો તમે, અત્યારે આટલા બધા લોકો અહીંયા જમે છે. ફક્ત 40 રૂપિયામાં હોય છે. તો કેટલા શાક હોય છે, કઈ રીતે આખું છે એ સિસ્ટમ આપણે સમજશું અહીં ઓનર સાથે વાત કરીને. એડ્રેસ તમને બતાવી દઉં. આ લીમડા ચોકથી તમે આગળ આવો એટલે આ શાસ્ત્રી મેદાન છે, એની સામે જે આ ખાઉગલી છે ને કુંડલિયા કોલેજ પાસે, ત્યાં જ છે. હા, તમે રેકડી જોઈ લો, મોબાઈલ નંબર પણ ઉપર લખેલ છે.
હાલી હાલી હાલી. કેવું?
કાકુ.
શાક કયું કીધું?
એક સૂકી ભાજી. રોટલી એક પૂરી.
હા હા, પુલાવ ખાવો હોય તો એ છે હો. હાફ 20 રૂપિયાનો આવશે, ફૂલ 40 રૂપિયાનો. હાફ ખાવો હોય તો 20 રૂપિયા, ફૂલ ખાવો હોય તો 40 રૂપિયા.
યુટ્યુબ વાળા છે ભાઈ.
આ ભાઈ અહીંના ઓનર છે. ભાઈ, આપણે કેટલા ટાઈમથી છે તમારે અહીંયા?
3 મહિના.
અને પૂરું એડ્રેસ ખાલી બોલી જાવ ને.
લીમડા ચોક, શાસ્ત્રી મેદાનની સામે, ગીતાંજલિ કોલેજ વાળી શેરી.
અને તમારે અહીંયા થાળીમાં કઈ રીતે હોય છે?
અહીંયા પ્લેટમાં બે હાફ શાક ખાવા હોય તો બે હાફ શાક આવશે.
બરોબર.
પૂરી ખાવી હોય તો 8 પૂરી આવે, રોટલી ખાવી હોય તો 4 રોટલી આવે.
અચ્છા, 8 પૂરી અને રોટલી ખાવી હોય તો 4, બેયનો પ્રાઇસ એક જ છે, 40 રૂપિયા.
40 રૂપિયા પ્લેટ. પ્રાઇસ એક જ છે.
એમાં બધું આવી ગયું. અને સાથે બીજું શું આપો પૂરી શાક અને સિવાય?
હા, સલાડ, 4 જાતના સલાડ આવે અને પ્રાઇમ્સ આવે.
ઓકે, બરોબર. અને શાકમાં કેટલા ઓપ્શન હોય તમારે ત્યાં?
6.
6 પ્રકારના અલગ અલગ ઓપ્શન હોય. તો બતાવી દો ને 6 6 શાક આપણે ક્યાં ક્યાં આજે બનાવ્યા છે.
આ સૂકી ભાજી,
ઓકે
રસાવાળા બટેટા,
શાકમાં કયું આપે? સૂકી ભાજી, રસાવાળા બટેટા, સેવ ટમેટા, ઢોકળી, પનીર.
ઓકે, આ રસાવાળા બટાકા
આ રસાવાળા બટેટા, આ સેવ ટમેટા,
રેડી. સેવ ટમેટા જોરદાર લાગે.
40 રૂપિયાની પ્લેટ છે. ગમે એક શાક આવે, પૂરી ખાવી હોય તો 8 આવે,
પનીર,
દવાખાને પછી કરું ફોન જઈને હો.
રોટલી ખાવી હોય 4 આવે.
કયું છે એ?
પંજાબી પનીર, પંજાબી પનીર,
પંજાબી સબ્જી પનીર વાળું. અચ્છા, પનીર વાળું પણ અવેલેબલ છે.
ઢોકળી,
ઢોકળી, કઠોળમાં મગ,
મગ, કઠોળ રોજ ફરતું પડે અને દર રવિવારે સ્પેશિયલ ઊંધિયું હોય.
કઠોળ બીજું રવિવારે ઊંધિયું હોય અલગથી.
હા, ઊંધિયું દર રવિવારે જ મળે.
બરોબર.
કયું આવે? ઢોકળી બે.
હા, તમે આ ફેમિલી જ ચલાવો છો આખું કે?
હા, ફેમિલી છે, બે પાર્ટનર છે, બેના ફેમિલી હોય.
અને કેટલા વાગે ચાલુ કરો અને ક્યાં સુધી હોય?
11:30 ચાલુ કરી, 4:30 બંધ.
આપણે 11:30થી 4:30 સુધી તમે આવી શકો છો.
આપકા ક્યાં ક્યાં થા? એક ડીશ
અને શાક તમને આપણે છે એ બતાવ્યા, આમાં જે છે એ બધા 6 પ્રકારના હોય, એમાંથી તમને બે ઓપ્શન તમે ગમે તે જે જોઈએ.
80, 110.
અને પંજાબી સબ્જી પણ આમાં ઇન્ક્લુડ છે. તો 40 રૂપિયામાં એ સારું કહેવાય કે પનીરવાળી સબ્જી પણ ઇન્ક્લુડ છે.
જે ખાવું હોય હો, બે ગરમ જ હશે. 10 રૂપિયા. હા, એ તમે તમારે દઈ દો, લાવો પૂરી દો, લાવો. હાલ્યો ભાઈ, હાલો જમતા જાવ તા બીજી ગરમા ગરમ આવે, બીજી ચાર આપું, જમો, મજા આવે ગરમે ગરમ.
તમને ભીખાભાઈ
12,500.
સૂકી ભાજી, રસાવાળા બટેટા, સેવ ટમેટા, ઢોકળી, પનીર.
એ અહીંયા જ આવે.
અને અહીંયા 40 રૂપિયામાં તમને 8 પૂરી જે છે એ મળે છે. રોટલી જોઈએ તો 4.
હા, લઈ રોટલી ખાવી પૂરી?
અને જોરદાર બીજી છે આ લોકો. આમ જોવો આ કેટલા ટ્રાફિક છે, ખાતા હોય લોકો.
ચાર રોટલી મૂકીને આપી દો ભાઈ. હાલો હાલો, બે છાશ આપજો ભાઈ.
આ કોનું છે?
તમારે કયું ખાવું?
છાશ લઈ લેજો બે. હાલો. અને આ ચોકી દીજો.
એક ડીશ જ ને 40 રૂપિયા.
હાલ્યો પેલા. તમને કાકા બે સાસ આપો ને.
આમાં પુલાવ નાખવાનો હોય ને બેન ના.
હાલ્યો પેલા.
નજીક રાખો ને, નજીક રાખો.
સ્કેનર આપજો બેન.
અને અહીંયા બને છે રોટલી.
રોટલી અહીંયા રોટલી પૂરી ગરમે ગરમ જ મળે અને ટુકડા ઘઉંની ગેરંટી વાળો માલ કે કોઈ નબળું નહીં.
આ જો ગરમા ગરમ અહીંયા રોટલી પૂરી ચાલુ જ હોય આવી રીતે વ્યવસ્થિત જો એમાં જ બનાવે છે. અમારી સામે પૂરી તળવાનું છે અને અહીંયા જે છે એ રોટલીનું છે.
અમારે કયું ખાવું હોય?
આ મરચા.
મીઠું શાક દો.
અહીંયા દરરોજ 6 જાતની સબ્જી હોય છે અને પૂરી ગરમે ગરમ, રોટલી ગરમે ગરમ અને 100% ગેરંટી વાળો માલ કે ટુકડા ઘઉંમાં જ વપરાશ કરેલી છે રોટલી. હા, પુલાવ પણ ગરમે ગરમ. કઠોળમાં આપણે દરરોજ ફરતું ફરતું કઠોળ હોય છે. છોલે, મગ, વાલ, ચોળી.
શાકમાં બીજા શાકમાં કઈ કઈ વેરાયટી હોય આજે આપણે બતાવ્યા એના સિવાય?
આજે સૂકી ભાજી છે, રસાવાળા બટેટા છે, સેવ ટમેટા, પનીર, મગ, ઢોકરી. દર રવિવારે સ્પેશિયલ ઊંધિયું પણ હોય છે આપણી પાસે.
નથી ખાવી? હા, પુલાવ અડધો 20 નો આવે, અડધો પુલાવ 20 નો આવે.
અને આ છે પુલાવ.
આપણે બધું નેચરલ અને રો લાઈવ આખો વિડીયો બતાવી છે, તો તમને આઈડિયા આવે કે કઈ રીતે આખો અહીંયા ચાલે છે.
પ્લેટ નાખી દીધી.
કાંઈ આપણે એક્સ્ટ્રા બોલતા નથી, એકદમ નેચરલ રો વિડીયો.
ખાલી શાક જ છે ને
ખાલી શાક જ છે ને?
કઈ વસ્તુ બને છે લાઈવ તમને બતાવ્યું મેં, કઈ કઈ વસ્તુ મળે છે, આમાં કેટલા શાક છે, બધું આપણે એકદમ રો આ વિડીયોમાં બતાવેલું છે. ટ્રાય કરો એકવાર, આવો, મજા આવશે તમને. અને આ જોઈ લો, પાર્સલ જાય છે.
જોઈજી ભાઈ,
રોટલી જોઈ તો મળશે હો. રોટલી 10ની 2 આવે, પૂરી 10ની 4.
ગરમે ગરમ જ.
અને આપણે છાશમાં કેટલા રૂપિયા છે ગ્લાસના?
10 રૂપિયા.
છાશના 10 રૂપિયા.
ઘાટી છાશ આવે.
એકવાર બતાવી દો ને છાશનો ગ્લાસ.
છાશ બતાવો તો ભાઈ.
હા, જોઈ લો, ઘાટી છાશ 10 રૂપિયા.
હા, લઈ લઈએ.
આ સાથે જેટલું આપે છે એ રાયતા મરચા છે, તળેલા મરચા છે, ડુંગળી છે અને અથાણું છે. આ બધી વસ્તુ તો તમને મળે જ છે 40 રૂપિયામાં. સાથે અહીંયા ટાઈમ્સ પણ છે, એ પણ મળે છે. ફૂલ તમારા પૈસા વસૂલ છે.
ભાઈ નતો ને રોટલી પૂરી 20 રૂપિયા ખુલ્લા હોય તો આપો ને. ખાલી 70 રૂપિયા લઈ લો તમે.
ચોરસિયું
આમાં 70 રૂપિયા લઈ લે. હાલો ભાઈ, હા ધીરુભાઈ આપી દે ભાઈ. હાલો, સાઈઝ કોને આપો?
આ ભાઈ.